કમિશનરને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે જે ચાર જણાને ડેથ થયું છે એને કંપની પાસેથી પચાસ પચાસ લાખ રૂપિયાની જોગવાઈ કરવામાં આવે જે ઇજાગ્રસ્તો છે એને દસ દસ લાખ રૂપિયાની જોગવાઈ કરવામાં આવે અને એ કંપનીને જે દિલ્હીની કંપની છે એને બ્લેકલિસ્ટ કરવામાં આવે એની જે ડિપોઝિટ છે એ જપ્ત કરવામાં આવે અને કોર્પોરેશન નવી સંચાલિત બસો ચાલુ કરે જો કોર્પોરેશન સંચાલન ન કરે તો આજથી એસટી નિગમ રાજકોટમાં ચલાવતી હતી એ પ્રમાણે ચાલુ કરો અને કોઈ પણ બસ ચલાવો તો તમે ટ્રેન્ડ ડ્રાઈવર ચલાવો જેને તેને ડ્રાઈવરની ભરતી કરવાનું બંધ કરો લાયસન્સ ચેક કરો એના ફિટનેસ ચેક કરો એવી અમારી કોંગ્રેસ પક્ષની માગણી હતી એ પણ સાહેબને મેં રજૂઆત કરી છે કે ભાજપના કોન્ટ્રાક્ટરને એને બ્લેકલિસ્ટ કરો એની સામે ગુના દાખલ થાય જે ડિપોજી છે એની સામે પણ કડક કડક પગલા લેવાય એવી અમારી માંગણી છે જો આવનારા દિવસોની અંદર આ તંત્ર નહીં સુધરે તો એ પણ અમે પક્ષ માટે કરવા ગુનો દાખલ કરવા માટે તૈયાર છીએ